વાત કરીએ તાપીની, તો તાપીમાં નારી શક્તા નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જ્યાં બે વિધાનસભા વિસ્તારોમાં ચાર સ્થળોએ કાર્યક્રમ યોજાયો. નિઝર એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે કાર્યક્રમ યોજાયો, જ્યાં એમએલએ ડોક્ટર જયરામ ગામીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી.
વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આજે નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં આખા ગુજરાતમાં અને ખાસ કરીને અમારી નિઝર વિધાનસભામાં નિઝર ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા પાર્ટીના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખો, તમામ લોકો હાજર રહ્યા અને આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પણ લાઈવ માર્ગદર્શન મળ્યું. એ જ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ લાઈવ જોડાયા અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેડૂતો, યુવાનો, મહિલાઓને જે રીતે ધ્યાનમાં રાખીને યોજનાઓ બનાવે છે, એ આગામી સમયમાં ભારતને જ્યારે આત્મનિર્ભર બનાવવાની, જ્યારે આપણે આત્મનિર્ભર બનાવવા માટે જઈ રહ્યા છે, ત્યારે આવી યોજનાઓ ખૂબ જ આપણને ઉપયોગી થશે. અને આ કાર્યક્રમમાં આજે લોકોએ ઉત્સાહથી ભાગ લીધો અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું છે એ સાકાર કરવા માટે બધા જ લોકો કટિબદ્ધ છે. અને આજે આ કાર્યક્રમમાં અમારા અધિકારીઓ પણ હાજર રહ્યા, ખાસ કરીને અમારા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અમારા અધિકારી છે ખ્યાતિ મેડમ, એ પણ હાજર રહ્યા, મામલતદારશ્રીઓ, તમામ ટીડીઓશ્રીઓ, અને આ કાર્યક્રમ ખૂબ ઉત્સાહપૂર્વક અને